બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી પાણીના તળ ઊંડા જવાના કારણે જિલ્લાના ખેડૂતોને ખેતી માટે મુશ્કેલી સર્જાઈ રહી છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના રાજોડા ગામના માનસુંગભાઈ પટેલે પાણીની વિકટ સમસ્યા વચ્ચે પણ ખીરા કાકડીની સફળ ખેતી કરી છે. રાજોડા ગામના માનસુંગભાઈ પટેલે પોતાના પૂણા વીઘા ખેતરમાં ચાર લાખના ખર્ચે નેટ હાઉસમાં ખીરા કાકડીનું વાવેતર કર્યું છે અને અત્યાર સુધી આઠ લાખ કરતાં વધુની આવક મેળવી છે.
મારું નામ માસુમભાઈ કાજાભાઈ પટેલ, ગામ રાજોડા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. હું પહેલાં ડાયરેક્ટ ઓપન ખેતી કરતો હતો, રાયરો, એરંડા, ઘઉં, બાજરી. એના વિશેથી આ હાલ પાણી ઓછા કારણથી ખીરા કાકડીનું વાવેતર કર્યું. પાણીની અછત બહુ ઓછી છે અમારે ધાનેરા તાલુકામાં. એ ખીરા કાકડીમાં વાવેતર કરતો એક વીસ ગોઠણની અંદર અમે વાવેતર કર્યું. તે વીસ ગોઠણની અંદર સમજો ને કે ચોવીસ ચોવીસ ઇંચે એક છોડથી બીજા છોડ વચ્ચે ચોવીસ ઇંચનું અંતર હોય, એમાં ખીરા કાકડીનું વાવેતર કરેલું હોય. તે તારીખ એક એક બે હજાર ચોવીસમાં વાવેતર કર્યું હતું. અત્યારે તારીખ ઓગણીસ બાવીસ પાંચ બે હજાર ચોવીસ છે. ચાર સાડા ચાર મહિના જેવું થયું છે. એના અંદરથી મેં પચાસ ટન જેવો માલ કાઢ્યો છે. તો સમજો ને કે દસ રૂપિયાથી મોડી અને તેત્રીસ રૂપિયા સુધી માલ વેચ્યો હતો. દસ રૂપિયા વેચે અને તેત્રીસ રૂપિયા વેચે. શરૂઆતમાં તેત્રીસ રૂપિયા વેચે, અત્યારે દસ રૂપિયામાં જાય છે. એવરેજ અમારે સોળ રૂપિયાની આવી. એમાંથી ગણો ને આઠ લાખ રૂપિયાનું કાઢ્યો. આઠ લાખ રૂપિયામાંથી એમાં ખર્ચો અમારે ચાર લાખ રૂપિયા થાય, દવાનો ને ટ્રેક્ટરનું બધું થઈ, મજૂરી મજૂરી થઈ. એટલે સારું છે. આમાં પવાર સાહેબે સલાહ અમને આપી હતી ડીસા કેવીકેમાંથી, એના માર્ગદર્શનથી અમે ખેતી કરી હતી, એ સારું છે. એમાંથી સમજો કે મેં એક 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 પહેલી એક તારીખ પહેલો મહિનો અને બે હજાર ચોવીસના અંદર વાવેતર કર્યું હતું. એના પછી પિસ્તાલીસ પચાસ દિવસે અમારે ખીરા તોડાઈ ચાલુ થઈ ગઈ હતી. એક દિવસ છોડીને એક દિવસ અમારે ખીરા વેણવાનું ચાલુ જ હતું. એ સમજો કે આઠસો સાતસો આઠસો કિલા એક દિવસ છોડીને એક દિવસ ઓતરે દિવસે નીકળતા ખીરા. આમ જો ફરી એમાં પહેલાં શરૂઆતમાં ત્રીસ રૂપિયે કાકડી જતી, તેત્રીસ રૂપિયે જતી, અત્યારે જાય છે દસ રૂપિયે. સમજીને કે હાલ સુધી પ્રોડક્શન અમારે થયું છે પચાસ ટન. એમાંથી સોળ રૂપિયાની એવરેજ આવી અમારે. એવરેજ ભાવ કાઢ્યો હતો, એવરેજ સોળ રૂપિયા સમથિંગ આઠ લાખ રૂપિયા જેવું થયું હોય અત્યાર સુધી. અને બીજા ખેતીમાં અમે બીજા અમારે પરંપરાગત ખેતી કરતા હતા, રાયડો, એરંડા, ઘઉં, બાજરી. એમાં પાણીની સમસ્યાને લીધે એમાં નુકસાન બહુ આવતું, પાણી દિવસે દિવસે ઓછા થતા હતા. અને હર વર્ષે બોર બે ત્રણ બે ત્રણ બોર કરતા. એમાં બોર કરતા એટલે પાક ન થતો એટલે તો બોરમાં ખર્ચો થઈ ગયો હતો, લાઇટ બિલ, મોટર બળતી વધારે. એના કારણથી હવે એ ખેતી છોડી, એ ચોમાસાની જ અમે હવે ખેતી કરીએ. એ બધી બહારની ઓપનની ખેતી ઓછી કરી નાખી. એમાં હવે આ ગ્રીન હાઉસ બનાવી અને એમાં ખીરા કાકડીનું વાવેતર કર્યું. એટલે આમાં સારું છે, રોકડીયો પાક છે, જેને ખેડૂતને કરવું હોય એને સારું છે. એમાં રોકડીયો પાક રોજનો એક ઓતરે સાતસો આઠસો કિલો માલ નીકળે એટલે ઓલા ઓપન કરતાં સારું છે. સમજો કે એમાં ચાર પાંચ ફુવારાનું મિની પોણી હોય ને તો એમાં હેડ્યું જાય, અને ઓલામાં બહાર ઓપનમાં જોઈએ પાણી વધારે, એ પાણીના હિસાબથી નુકસાન બહુ થતું હતું. જેટલી આવક હતી એના કરતાં નુકસાન વધારે થતું હતું. એટલે હવે ચોમાસાનું જ બહાર વાવેતર કરો, બાજરી, ઘઉં, જે બાજરીની એરંડાની એ હોય. બાકી શિયાળાનું ઓછું કરી નાખ્યું પાણીની સમસ્યાને લીધે. આ જે ચાર પાંચ મિનિટનું પાણી એટલે આમ જ ખીરા કાકડીનું વાવેતર કરીએ અને એને ખેડૂતોને એમાં સારું છે, જેને કરવું એને. અમારે કેવીકેમાંથી પવાર સાહેબે અમને સલાહ આપી. અમે જયપુર ગુડા કુમાવત કરીને ગામ છે, અહીંયા જઈને મુલાકાત લીધી હતી. પહેલાં અહીંયા ગયા હતા, ખેમારામ ચૌધરી કરીને છે એમની પાસે, એમને એમને સલાહ આપી સારી. એમને પોણી નહોતું એટલે મોટા પોણ બનાવી બનાવીને એમને ટપકથી આ ખીરા કાકડીની વાવેતર કરતો હતો. એવું નહીં કે એમાં ખીરા કાકડી તમે વાવી કહો, ગમે ટમાટર હે, શિમલા મિર્ચ હે, આપણે મિર્ચ સાદા હે, એ ગમે તે વાવેતર કરી કહો શાકભાજીનું, એમાં સારું છે.